ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર Devayat Khavadને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે એનો અંત નથી આવ્યો, કારણ કે આ મામલો છે એ હવે કોર્ટમાં છે અને કોર્ટે અત્યારે devayat khavad અને તેમની સામે પડેલા ભગવતસિંહ છે તેમને આગોતરા જામીન છે આપીને રાહત આપી છે. પણ આ દરમિયાન ભગવતસિંહની મુશ્કેલી વધી શકે એમ છે, કારણ કે Devayat Khavadના વકીલ આ મામલે હાઈકોર્ટમાં પહોંચ્યા છે. એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વાત છે Devayat Khavadની, તો અવારનવાર આ કલાકાર જે છે એ વિવાદમાં રહે છે. અમદાવાદ શહેરમાં થોડા સમય પહેલા ચાંગોદર વિસ્તારમાં ડાયરાના લોકપ્રિય કલાકાર એવા Devayat Khavadની કાર પર હુમલો કરાયો હતો. અજાણ્યા શખ્સો કારના કાચ તોડીને વાહન લઈને ફરાર થઈ ગયા હતા. હવે કલાકારની કાર પરના હુમલાની ઘટના સામે આવતા પોલીસ પણ પણ એક્શનમાં આવી હતી. બીજી તરફ પોલીસ ફરિયાદ ન લેતી હોવાના પણ devayat khavad તરફથી આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે Devayat Khavadની કારમાં તોડફોડ કરી કાર લઈ જવા મામલે નવો વળાંક પણ આવ્યો હતો. લાંબા વિવાદ પછી Devayat Khavad કેસમાં સામસામે એફઆઈઆર નોંધાવવામાં આવી હતી, જેને લઈને પોલીસ માટે આ કેસ જે છે એ વધુ પેચીદો બન્યો હતો. હુમલાની ઘટનામાં devayat khavad કારમાં હતા કે નહીં તેની વિગતો સામે આવી નથી. Devayat Khavadના ડ્રાઈવરે કુલ આઠ લોકો સામે ધાડની ફરિયાદ નોંધાવી હતી. દેવાયતના ડ્રાઈવરે આરોપ લગાવ્યો હતો કે અજાણ્યા શખ્સો અચાનક ધસી આવ્યા અને પાંચ લાખ રૂપિયા પડાવીને કાર પણ લઈને ફરાર થઈ ગયા હતા. કાર પર હુમલાની ઘટનામાં ભગવતસિંહ રામભાસ સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જ્યારે સામા પક્ષે ભગવતસિંહે પણ દેવાયત વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ભગવતસિંહે દેવાયત પર આરોપ લગાવ્યો કે કલાકારે ડાયરા પેટે આઠ લાખ રૂપિયા એડવાન્સ લીધા હતા અને ડાયરામાં હાજર ન રહેતા devayat khavad સામે changodar police stationમાં આ ફરિયાદ છે એ નોંધાઈ હતી અને ત્યાર પછી આ વિવાદ છે એ વધ્યો હતો. જોકે ધરપકડની બીકથી Devayat Khavadે ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી અને આ અરજી જે છે એ કોર્ટે મંજૂર કરી. ત્યારે Devayat Khavadને મોટી રાહત મળી છે. હવે ચાંગોદર પોલીસ દેવાયતની ધરપકડ નહીં કરી શકે. તમને જણાવી દઈએ કે આ કેસમાં આરોપી Bhagwatsinh Chauhanને પણ આ પહેલા અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાંથી રાહત મળી ચૂકી છે. કોર્ટે તેમની આગોતરા જામીન અરજી શરતોને આધીન સ્વીકારી હતી. જો કે મળતી વિગત મુજબ ભગવતસિંહની મુશ્કેલી વધી શકે એમ છે, કારણ કે Devayat Khavadના વકીલ જે છે આનંદ યાજ્ઞિક, તેમણે હાઈકોર્ટમાં પડકાર ફેંક્યો છે કે ભગવતસિંહના જે આગોતરા જામીન છે તેને રદ કરવામાં આવે. હવે ભગવતસિંહને લઈને શું નિર્ણય આવે છે એ જોવાનું રહેશે અને આ મામલે devayat khavad શું પગલાં લે છે અને ભગવતસિંહ પણ શું કરે છે એ જોવાનું રહેશે. આ વિવાદને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.